ચાણસ્મા તાલુકાના દેલમાલ ગામમાં ગૌચરની જમીનમાં ઉછરેલ વૃક્ષો કાપવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે અને આ મામલે ગામના જ બે લોકો દ્વારા તંત્ર સમક્ષ સરપંચ સહિત તેમજ જેઠ અને માજી સરપંચ સામે વૃક્ષ કાપવાનો ગંભીર આક્ષેપો સાથે તપાસની માંગ કરી છે. વધુમાં વૃક્ષ કાપ્યાને 13 દિવસ જેટલો સમય વીતવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાઈ હોવાનું પણ જણાવ્યું હતું. દેલમાલ ગામની અંદર આવેલ હનુમાન દાદાના મંદિરના બાજુમાં આવેલ તળાવની પાળ પાસે વેરાઈ માતાજીના મંદિર આગળ તેમજ તળાવની પાળ પાસે ગૌચરની જમીનમાં બે લીમડા અને એક દેશી બાવળ તેમજ સામેની બાજુએ ગૌચરની જમીનમાં આવેલ લાલેશ્વર વાલેશ્વર પુનાળા મંદિરની બાજુમાં તથા રબારી ભગાભાઈ દલાભાઈ ખેતરની બાજુમાં એક મોટો જૂનો લીમડો તથા એક મોટો દેશી બાવળ અને ગૌચરની જમીનમાં આવેલ પલ્લી માતાજીના મંદિર સામે આવેલ જમીનમાંથી લીમડા તથા દેશી બાવળ અને આજુબાજુની આશરે 15 લીમડાના ઝાડ મહિલા સરપંચ સુનીતાબેન જેઠી તથા તેમના જેઠ અને માજી સરપંચ દ્વારા મળતિયાઓ દ્વારા વૃક્ષોનું છેદન કર્યાનો ગંભીર આક્ષેપ કર્યો છે અને તપાસની માંગ કરી છે. સમગ્ર મામલે અરજી કરનાર દેલમાલ ગામના નરેશ જેઠીએ જણાવ્યું હતું કે હું 3 ડિસેમ્બરે સાંજના સમયે દર્શન કરવા માટે ગયો હતો અને અવાજ આવતા ચેક કરતા લાકડું કાપતા હોવાનું ધ્યાને આવતા અરજી કરી હતી અને બીજા દિવસે લાકડું કાપનારની સાથે રાખીને તપાસ કરી ફોટોગ્રાફી પણ કરી ફરીથી મામલતદાર, ફોરેસ્ટ અને ટીડીઓ તથા પાટણ વન વિભાગને રજૂઆત કરી છે, છતાં હજુ સુધી કોઈ જ કાર્યવાહી થઈ નથી.
મારું નામ નરેશભાઈ ધનજીભાઈ જેઠી, રહેવાસી દેલમાલ, હાલ ધંધો મારો સિદ્ધપુર. તારીખ 3/12/2025ના સાંજના સુમારે લગભગ 7:30 8ના સુમારે હું દેલમાલ હનુમાનજી મહારાજના દર્શન કરવા આવેલો. તે ટાઈમ દરમિયાન મશીનોથી અવાજ આવતા પલ્લીમાના મંદિરના કોચરની જમીનના અંદર તથા તળાવની પાળ પાસે આવેલ વારાહી માતાના મંદિર પાસે લીલા લીમડાના ઝાડ આશરે 16થી 17 જેવા આ લોકો કાપતા મારી ધ્યાને આવતા મેં સવારના અરજી લખી અને મામલતદારશ્રીને, ટીડીઓશ્રીને, તલાટીશ્રીને અને મતલબ પાટણ પ્રથમ આપી ચાણસ્મા. તો ચાણસ્મા ઓફિસર મને એવું કહે છે કે અમારામાં કોઈ કરવાનું આવતું નથી. એટલે મેં સાહેબ, અરજી જો તમારામાં ના આવતી હોય, બરાબર, તો તમારે અરજી લેવાની તમારી ફરજમાં આવે છે, તમે કાઢી નાખજો, અહીંયા તો તપાસ ના કરજો, પણ બાકી અમારી પહેલી તાલુકામાં આપવી પડે. કાલ ઉઠીને તમે કોઈ તાલુકો છોડીને તમે પાટણ કેવી રીતે ગયા? એટલે પ્રથમ અમે એમના હતા આનાકાની કરી. છેવટે મેં કહ્યું સાહેબ, ના લેવી તો મને લેખિતમાં તમે લખી આપો કે આ અરજી લેવામાં આવશે નહીં. ત્યારબાદ ઘેર ગયેલો, પછી સવારના પાછો સ્થળ ઉપર આવતા પંચાયત ઓફિસથી જે લાકડા કાપવાવાળો ભાઈ છે વસરામભાઈ સાવધાનજી ઠાકોર, તેને સાથે લઈ અને અમારા ગામના પ્રધાનજી ઠાકોરને સાથે લઈ અને સ્થળ સ્થિતિ ઉપર ખબર કરતા આશરે 15થી 17 લીલા લીમડા તથા 2-3 જેવા દેશી બાવળ કાપેલા લાઈવ ફોટા લીધા અને એ ફોટા સાથે બીજી અરજી ટીડીઓશ્રીને, મામલતદારશ્રીને, પાટણ વન વિભાગને તથા તલાટીશ્રીને અમે આપેલી છે. ગામના સરપંચ શ્રી સુનીતાબેન પ્રવીણકુમાર જેઠી તથા તેના જેઠ શ્રી મનુભાઈ ચંદ્રકાંત જેઠી તથા તેના ફુવા માજી સરપંચ ધીરજલાલ ત્રિકમલાલ જેઠી, આ લોકોએ આ ઈસમો દ્વારા મળતિયાઓ ભેગા કરી અને ગૌચરની જમીનમાં લીલા લીમડાના વૃક્ષો 16-17 આશરે કાપેલા છે. એ સિવાય પણ 2004ના અંદર આ લોકોએ નીલગિરી કમ્પાઉન્ડ અને ગાંડા બાવળ કાપેલા.
એમાં કોઈ કાર્યવાહી થયેલી ખરી?
એના વિરુદ્ધમાં હાઈકોર્ટમાં અને તકેદારી પંચમાંથી નરેશભાઈ દ્વારા સસ્પેન્ડ કરાયેલા અને એ જ વ્યક્તિઓ દ્વારા આજે ફરી વૃક્ષ છેદન થયેલ છે.
કોને સસ્પેન્ડ કરવામાં આવેલા?
આ રમીલાબેન મનોજકુમાર જેઠી, જે આના મોટા ભાઈ થાય અને આપણે સુનીતાબેનની નણંદ થાય. આજરોજ આ અરજીઓ આલવા છતાં પણ બનાવ 3/12/2025નો છે, પણ આજ સુધી સ્થળ ઉપર મામલતદારશ્રી, ટીડીઓશ્રી, તલાટીશ્રીએ એ જ દિવસે ટ્રેક્ટરના અંદર લાકડા ભરતા ફોન કરેલો મેં કે ભાઈ આવું નિકંદન થઈ રહ્યું છે, તો તલાટીશ્રી સ્થળ ઉપર જઈને એક ટ્રેક્ટર પકડેલું, આગળ ટ્રેક્ટરો કઈ લાટીમાં કેટલા વેચ્યા એની તપાસ કાયદેસર થાય અને આ લાકડા કઈ કઈ લાટીમાં લઈ ગયા, કયો કયો લઈ ગયા, કોને વેચ્યા એની નિષ્કર્ષ તપાસ થાય અને આ સરપંચશ્રી સામે કાર્યવાહી થાય અને સસ્પેન્ડ કાયદેસર કરવામાં આવે. આ સરપંચશ્રી તથા તેના પતિ મહેસાણા ઓએનજીસીમાં નોકરી કરે છે, તેમની પત્ની પણ પ્રાઇવેટ સ્કૂલના અંદર શિક્ષિકા તરીકે કરે છે. અહીં ગામના અંદર અવારનવાર લોકોને તકલીફ પડે છે, હાજર રહેતા નથી અને એમની મેળા પીપળીથી તેના ફુવા માજી સરપંચ છે અને મનોજકુમાર ચંદ્રકાંત જેઠી તેના જેઠ, એના દ્વારા આ વૃક્ષો કાપવામાં આવેલા છે.
બરોબર. લીલા લીમડા અને દેશી બાવળ કાપવાથી તારીખ 3 છતાં અમારી 4 અરજી લખાણી, કોઈ કાર્યવાહી થઈ નથી.
નથી.
સરપંચ દ્વારા સરપંચ શ્રી ખુદ હાજર રહેતા નથી. એવો એની નોકરી કરે છે, એમની શિક્ષિકા એમના ઘેરથી શિક્ષિકા છે પ્રાઇવેટ સ્કૂલમાં, બરોબર. આજે માજી સરપંચ વહીવટ ગામમાં કરી રહ્યા છે એ કે ને કે એમના ભાઈ.
સરપંચના ભાઈ અને માજી સરપંચ બે વહીવટ કરે છે.
હા, કોઈ પંચનો કોઈ ઠેરાવ નહીં સભ્યનો કોઈ વસ્તુમાં.